ભાજપ અગ્રણી અને વિજયભાઈ રૂપાણીના મિત્ર ધનસુખ ભંડેરીએ પ્રતિક્રિયા આપી છે. સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવી કહ્યું, બે દિવસ પહેલા તેમની ટિકિટ બુક થઈ હતી, પરંતુ કેન્સલ થઈ. ત્યારબાદ તેઓ બાર તારીખે આવવા નીકળ્યા. અમે પણ લંડન જ હતા અને તેમની રાહ જોઈ રહ્યા હતા. અમે હજુ પણ સ્તબ્ધ છીએ.
રૂપાણી હવે આપણી વચ્ચે નથી રહ્યા, ત્યારે તેમના મિત્ર અને તેમની સાથે ભાજપ ના પહેલેથી જોડાયેલા ધનસુખભાઈ ભંડેરી આપણી સાથે છે. ધનસુખભાઈ, આપ આપ પણ લંડન હતા, બે વખત ક્યાંક ને ક્યાંક ટિકિટ કેન્સલ થઈ,
પાંચ તારીખે પહેલાં અમે જવાના હતા સાથે બધા, પછી લુધિયાણાની ચૂંટણીને કારણે એક્સટેન્ડ કર્યું બાર તારીખે, પછી અમને કે તમે દસ તારીખે જાઓ, એ બાર તારીખે. એટલે વિજયભાઈ આપણી વચ્ચે નથી, કલ્પના જ કરી શકાય એવું નથી. એક સરળ સાહસ નેતૃત્વ, સૌના આગેવાન, કોમન મેન, હંમેશા લોકો વચ્ચે રહ્યા છે, લોકોનું કામ કરવું, સંવેદનાથી કામ કરવું એ એમનો સ્વભાવ રહ્યો છે.
કેવી યાદો વિજયભાઈ સાથે જોડાયેલી આપણે?
વિજયભાઈ છેલ્લા પાંત્રીસ સાડત્રીસ વર્ષથી અમે કામ કર્યું છે. કાર્યકર્તાના ઘડતર માટે અમારા જેવા અનેક કાર્યકર્તાનું નિર્માણ કર્યું છે અને ખુલ્લા મને હંમેશા કાર્યકર્તા સાથે વાત કરતા હતા. આ બહુ મોટી વસ્તુ છે. લોકો પણ આવે અને શાંતિથી સાંભળતા, એને કેમ મદદરૂપ થવું એ પણ એક કરતા હતા.
તો આ હતા ધનસુખભાઈ ભંડેરી કે તેઓ કહી રહ્યા છે કે તેઓ પણ લંડન હતા અને સાથે તેઓ ફરવા જવાના હતા. બે વખત તેમની ટિકિટ કેન્સલ થઈ અને અંતે જે બાર જે તારીખે જ તેમની ટિકિટ થઈ અને બાર તારીખે જ તેમનું અકાળે દુઃખદ અવસાન થયું. લખી રહ્યા છે ઝાલા, GSTV, Rajkot.